રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ડેલ્ટા સ્કૂલ ખાતે આરટીઓ ટીમ રાજકોટ દ્વારા રોડ સેફ્ટી અવેરનેસ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. માર્ગ અકસ્માત માસ 2024 અંતર્ગત 15મી જાન્યુઆરીથી 14 ફેબ્રુઆરી સુધી રોડ સેફ્ટી અવેરનેસ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો. એક મહિના માટે અલગ અલગ તાલુકાઓમાં રાજકોટ જિલ્લા આરટીઓ ટીમ દ્વારા રોડ અકસ્માત સલામતી નિવારણ માટે વિવિધ સ્કૂલોમાં રોડ સેફ્ટી અવેરનેસ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેને લઈને ઉપલેટામાં ડેલ્ટા સ્કૂલ ખાતે તમામ વિદ્યાર્થીઓ સાથે એક ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં રોડ પર થતા ગંભીર અકસ્માતોને રોકવા તેમજ હેલ્મેટ, સીટ બેલ્ટની અહેમિયતની કાયદાકીય સમજ તેમજ ટ્રાફિકના તમામ નિયમો સમજાવવામાં આવ્યા હતા.
મારું નામ કેતન ખપેડ છે. હું ઇન્ચાર્જ આરટીઓ રાજકોટ તરીકે ફરજ બજાવું છું. આજ રોજ અમો દ્વારા ઉપલેટા ખાતે આવેલ ડેલ્ટા સાયન્સ સ્કૂલની અંદર રોડ સેફ્ટી અવેરનેસ બાબતે પ્રોગ્રામ કરવામાં આવેલો અને અહીંયા જે ભણતા ભૂલકાઓ, જે બાળકો જે છે, એની અંદર અકસ્માત શું ગંભીર વસ્તુ છે એ બાબતે સમજ આપવામાં, હેલ્મેટની શું અહેમિયત છે, સીટ બેલ્ટ શાના માટે બાંધવો જોઈએ અને રોડ સેફ્ટીના નિયમો, ટ્રાફિકના નિયમો શા માટે પાળવા જોઈએ એ બાબતે સમજ આપવામાં. આપણા દેશની વાત કરીએ તો આપણા દેશની અંદર ઘણા બધા માર્ગ અકસ્માત થાય છે અને ઘણા લોકો મૃત્યુ પામે છે. આ માર્ગ અકસ્માત ઘટાડવાના હેતુથી રોડ સેફ્ટીના અવેરનેસના પ્રોગ્રામ કરવામાં આવે છે. હવેની વાત કરીએ તો 14 ફેબ્રુઆરી સુધી આપણે રોડ સેફ્ટી મંથની ઉજવણી કરવા જઈ રહ્યા છે. આ મંથની જે શરૂઆત થઈ છે 14 જાન્યુઆરીથી થઈ છે, 15 જાન્યુઆરીથી શરૂઆત થઈ છે અને 14 ફેબ્રુઆરી સુધી આ રોડ સેફ્ટી મંથની ઉજવણી કરવાના છે.
નમસ્તે. આજે ડેલ્ટા સાયન્સ સ્કૂલની અંદર રાજકોટ જિલ્લા ટ્રાફિક તરફથી માર્ગ સલામતી માસ 2024 અંતર્ગત રાજકોટથી આરટીઓ સાહેબ શ્રી કેતન ખેપટ સર અને નિવૃત્ત અધિકારી શ્રી જેવી શાહ સર અને એની ટીમ સાથે રાણા સર છે, ચુડાસમા સર છે, બધા અમારી સ્કૂલે હાજર રહ્યા અને એના સરસ મજાની આગવી છટાથી બધા બાળકોને ટ્રાફિકના નિયમો વિશેનું ઘણું બધું જ્ઞાન આપ્યું. અમે ડેલ્ટા સાયન્સ સ્કૂલ આ તકે અધિકારીશ્રીઓનો આભાર વ્યક્ત કરીએ છીએ. જય હિન્દ.
Reporter Sarfaraz Kodi, CN24 news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.